લોકશાહીનો ધબકાર, સત્યનો ઉજાગર, નિષ્પક્ષ, નીડર, હંમેશા સત્યની સાથે. એટલે કે આપણું Gujarat Karobar news. Valsad railway station પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સ્ટેશન પર રખડતું જીવન વિતાવતા ભિક્ષુક પરિવારની નવ વર્ષની બાળકી સાથે કુલીએ શારીરિક અડપલા કર્યા હોવાની વાત સામે આવી છે. બાળકી વેઇટિંગ રૂમમાં બાથરૂમમાં ગઈ હતી ત્યારે કુલી તરીકે કામ કરતો ઈસમ તેની પાછળ જઈ બાળકીને લોભામણી લાલચો આપી તેને નિર્વસ્ત્ર કરવાનો પ્રયાસ કર્યો હતો. તેના શરીરે હાથ ફેરવી તેની સાથે અડપલા પણ કર્યા હતા. જોકે સજાગ બાળકી વેઇટિંગ રૂમમાંથી દોડીને બહાર આવી અને બૂમાબૂમ કરી હતી. સમગ્ર ઘટના બહાર આવતા જીઆરપી પોલીસ પણ એક્શનમાં આવી હતી. બાળકીએ સૌપ્રથમ વાત પોતાના પરિવારને કરી હતી. બાળકીના પરિવારે તાત્કાલિક જ જીઆરપીને જાણ કરી હતી. જીઆરપી પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી આરોપી યુવકની ગણતરીની મિનિટોમાં જ ધરપકડ કરી હતી. પોલીસે વેઇટિંગ રૂમના સીસીટીવી ફૂટેજ મેળવી ઘટના સ્થળનું પણ પંચનામું કરી આરોપી અને બાળકીનું મેડિકલ કરાવી આગળની તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ સમગ્ર રેલવે સ્ટેશન પર મહિલાઓની સુરક્ષાના મુદ્દાને ચર્ચામાં લાવ્યો છે. વલસાડ સ્ટેશન પર આ પ્રકારની ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી છે. લોકો કુલી પર ચોમેરથી ફિટકાર વરસાવી રહ્યા છે. હાલમાં વલસાડ જીઆરપી પોલીસ એક્શન મોડમાં આવી છે અને સુરક્ષાને લઈને ધ્યાન દોરી રહી છે. જ્યાં ઘટના બની છે ખરેખર એ વખોડવા લાયક છે અને આ કુલી સામે જો દોષિત હોય તો તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. શું કહ્યું આ બાબતે ડીવાયએસપી જીઆરપી દ્વારા, સાંભળો અમારો સંપૂર્ણ અહેવાલ.
ગત રાત્રિમાં મોડી રાતે વલસાડ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક ઉપર ભોગ બનનાર તેની માતા સાથે આવેલ હતી અને તે જે વેઇટિંગ રૂમ છે સ્ટેશન ઉપર, તેની અંદર વોશરૂમ માટે ગઈ હતી, વોશરૂમ યુઝ કરવા માટે થઈને. તે અરસામાં આ કામનો જે આરોપી છે તેણે તકનો લાભ લઈ એની પાછળ જઈ અને વેઇટિંગ રૂમમાં ભોગ બનનાર બાળકી સાથે અડપલા કરેલ, જે બાબતની જાણ પોલીસને થતાં તે અંગેની ફરિયાદ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને પ્લેટફોર્મના ફૂટેજ વગેરે ચેક કરીને આ કામનો જે આરોપી છે તેને પણ ખૂબ જ ટૂંક સમયમાં ઝડપી પાડવામાં આવેલ છે.